થરા જુના ગામતળમાં બિરાજમાન શ્રી બહુચર માતાજીના મંદિરે ત્રીજા નોરતે માતા ચંદ્રઘંટાની ઉપાસના કરાઈ. ભારતીય સંસ્કૃતિમાં માનવ મૂલ્યોને ઉજાગર કરતી પ્રણાલી જીવદયા, જીવો અને જીવાદુની ભાવના સાથે આરોગ્ય, મનોરંજન, કોમી એકતાના ગુણો અને સંસ્કારોનું સંચાર કરે છે. મૃતાત્માની તર્પણ વિધિના શ્રાદ્ધ પર્વ પૂર્ણ થતાં જ મા શક્તિના પર્વ નવલા નોરતાનો પ્રારંભ થાય છે. નવરાત્રિ એટલે શક્તિ, ભક્તિ, આરાધનાનો પર્વ. આ પર્વમાં આસો મહિનામાં માના ગુણગાન ગાવા આજે ત્રીજા નોરતે માતા ચંદ્રઘંટાની ઉપાસના કરાઈ. 9 દિવસ સુધી ચાલનારા શારદીય નવરાત્રિના 9 દિવસ દરમિયાન નવ દુર્ગાના નવ સ્વરૂપોની આરાધના કરવામાં આવે છે. નવરાત્રિના ત્રીજા દિવસે માતા ચંદ્રઘંટાની ઉપાસના કરવામાં આવે છે. વ્યવહારમાં દીકરીનો વિવાહ ન થાય ત્યાં સુધી ચંદ્રમા સમાન નિર્મળ પવિત્ર હોવાથી તે ચંદ્રઘંટા સમાન છે. મા દુર્ગાની નવ શક્તિઓમાં બીજું સ્વરૂપ માતા ચંદ્રઘંટાનું છે. માતાજીનું આ સ્વરૂપ પરમદાયી અને કલ્યાણકારી છે. તેમના મસ્તક ઉપર ઘંટના આકારનો અર્ધચંદ્ર છે, તેથી તેમને ચંદ્રઘંટા દેવી કહેવામાં આવે છે. તેમના શરીરનો રંગ સુવર્ણ સમાન ચમકીલો છે. તેમને 10 હાથ છે. આ 10 હાથોમાં ખડગ વગેરે શસ્ત્ર તથા બાણ વિભૂષિત છે. તેમનું વાહન સિંહ છે. તેમની મુદ્રા સદૈવ યુદ્ધ માટે તત્પર હોય તેવી છે. તેમના ઘંટના અવાજ જેવા ભયાનક ચંડ ધ્વનિથી અત્યાચારી દાનવ, દૈત્ય અને રાક્ષસો હંમેશા પ્રકંપિત રહે છે. નવરાત્રિની દુર્ગા ઉપાસનામાં ત્રીજા દિવસની પૂજાનું વિશેષ મહત્વ છે. આ દિવસે સાધકનું મન મણિપુર ચક્રમાં પ્રવિષ્ટ થાય છે. મા ચંદ્રઘંટાની કૃપાથી તેમને અલૌકિક વસ્તુઓના દર્શન થાય છે, દિવ્ય સુગંધીઓનો અનુભવ થાય છે તથા વિવિધ પ્રકારની દિવ્ય ધ્વનિઓ સંભળાય છે. આ ક્ષણ સાધક માટે અત્યંત સાવધાન રહેવાનું હોય છે. ત્યારે આજે ત્રીજા નોરતે થરા જૂના ગામતળમાં બિરાજમાન શ્રી બહુચર માતાજીના મંદિરે પૂજારી સોમભારતી ગોસ્વામી, રાજુભાઈ સોની, અલ્પેશભાઈ પ્રજાપતિ, હરિભાઈ સોની, રમેશભાઈ દરજી, આર.કે. રાઠોડના મુખે પાલિકા પૂર્વ પ્રમુખ ભારતીબેન અખાણી, માર્કેટયાર્ડના નવનિયુક્ત વાઇસ ચેરમેન કિરીટભાઈ અખાણી, લક્ષ્મણભાઈ પ્રજાપતિ, જસુભાઈ પ્રજાપતિ, હરેશભાઈ મોચી, ભૂપેન્દ્રસિંહ ડી પરમારની ઉપસ્થિતિમાં શરણાઈઓના સુરો વચ્ચે ઢોલ નગારાના નાદ સાથે રાત્રે 8થી 12 કલાક સુધી દોહા, છંદ, ભજન તેમજ આરતી ઉતારી ગરબાની રમઝટ બોલાવેલ, ત્યારે તાણાથરા નગરજનો વિશાળ સંખ્યામાં હાજર રહેલ. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી, કાંકરેજ સાથે નટવર કે પ્રજાપતિ, થરા.